આપ્યા છે. અહીંયા નવસો હજાર રૂપિયા બાટલાના અને બાજુમાં રાજસ્થાનમાં ચારસો રૂપિયા. એ ભાજપની સરકાર ત્યાં અને અહીંયા ભાજપની સરકાર. ત્યારે આ વાત આપણે સમજવાની જરૂરિયાત છે કે અમે બહુમત આપ્યા, કારણ કે આપણે બદલાવતા નથી એટલે એને ખબર છે કે અમને એકસો છપ્પન સીટો આપી છે તો અમે શું કામ ભાવ ઘટાડીએ, અમે શું કામ ખેડૂતોને મદદ કરી. આ પરિસ્થિતિ અત્યારે આપણે છે, સમય આવી ગયો છે, અત્યારે પરિવર્તન થાય એવું છે અને એ પરિવર્તનનો લાભ આપણે લેવો છે. તો મહેરબાની કરી આપણે બધાને વિનંતી કરવા આવ્યા છે. આજે ઓવરલોડ ગાડીઓ તમે વિચાર કરો, અહીંયા તમે જાઓ, આખું કરોડ રણ બધું અત્યારે વેચાઈ ગયું છે બિનકાયદેસર. અને આ કામ કરનારા કોણ છે? બાપા બેસો, જય બન્યું. કામ કરવા વાળા કોણ છે? માત્ર ને માત્ર ભાજપના આગેવાનો છે. પોલીસ ફરિયાદ થાય, તમે રજૂઆતો કરો, કોઈ સાંભળવા તૈયાર નથી. અને તમે કરોડથી ખાલી શિકરાવતી પહોંચો રસ્તા ઉપર, એટલે શું હાલત આપણને કરી દીધી છે. તો આ બધા કામો જે જેટલા ખોટા ગુજરાત અને કચ્છમાં કામ થાય છે ને, એ ભાજપના આગેવાનો કરી રહ્યા. આ હાલત આપણી ગુજરાતની કરી છે. તો આ ગુજરાતમાં માત્ર ગરીબ ગરીબ બનતો જાય છે, ખેડૂત ગરીબ બનતો જાય છે અને વિકાસની વાતો કરે છે. તો વિકાસ તો આપણે જમીનો ઘટી છે, કઈ વધી નથી. બાપદાદા મૂકી ગયા હતા એ જમીનોમાં ક્યાંક ને ક્યાંક આપણે ઘટાડો થયો છે, એમાં વધ્યો નથી. એને આપણે વિકાસ કહેશું? યુવાનો આપણે ભણાવીએ, કરાવીએ, એને એન્જિનિયર બનાવીએ, ગ્રેજ્યુએશન કરે અને એને દસ હજાર રૂપિયાની નોકરી ન મળે. આ હાલત અત્યારે આપણા ગુજરાત અને દેશની છે. તો હવે સમય આવી ગયો છે, આખા ગુજરાતમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષે યુવાન અને શિક્ષિત ઉમેદવાર નીતિશભાઈને મૂક્યા છે. આપ સૌને અમે ચોબારી ગામને અપીલ અને વિનંતી કરવા આવ્યા છે કે આપ વધારેમાં વધારે મતદાન હાથના પંજા ઉપર કરીએ, કારણ કે આપણે એકને એકને મત આપશું તો એનો કોઈ મતલબ નથી. આપણે રોટલો જો કાબરી ઉપર મૂક્યો હોય એને જો ઉઠલાવી નહીં તો દાઝી જાય છે. તો આ સરકારને હવે બદલાવાની જરૂરિયાત છે. બીજા રાજ્યોમાં જાઓ, દર પાંચ વર્ષે સરકારને ઉઠલાવી નાખે તો એ સીધા હાલશે. એટલે હવે બહુ થઈ ગયું છે અને પરિવર્તન આપણે લઈ આવીએ. કોંગ્રેસ સરકાર આવશે તો બે ત્રણ વાતો જે અમારો ચૂંટણી ઢંઢેરામાં મૂક્યો છે એની વાત કરવા માંગીએ છીએ કે કોંગ્રેસની સરકાર જ્યારે રાજસ્થાનમાં આવી, કોંગ્રેસની સરકાર જ્યારે કર્ણાટકમાં હતી, હિમાચલમાં હતી, ત્યાં ખેડૂતોના દેવા માફ કર્યા હતા. અને અહીંયા પર આપણે આ વખતે દેશમાં કોંગ્રેસની સરકાર આવશે તો પહેલો વાયદો છે કે ખેડૂતોના લેણા માફ કરવાની વાત કોંગ્રેસે કરી છે. બહેનો જે મહિલાઓ છે ગરીબ આર્થિક રીતે દર વર્ષે એક લાખ રૂપિયા સુધી એને પણ દર વર્ષે સહાયની મદદ કરવાની વાત કોંગ્રેસે કરી. શિક્ષિત યુવાનો છે એને પણ જ્યાં સુધી નોકરી ન મળે ત્યાં સુધી વર્ષે લાખ રૂપિયા આપવાની વાત કરી છે. અને મનરેગા યોજના, જો કે એના પૂરા પૈસા નથી આપતા, એમાં પણ અત્યારે અઢીસો રૂપિયાની જગ્યાએ ચારસો રૂપિયા વેતન મળે મજૂરોને, એ જાતનો વાયદો કોંગ્રેસ સરકારે કરી છે. કોંગ્રેસ સરકાર આવશે તો ગરીબો માટેના કામ કરશે, યુવાનો માટે કામ કરશે, મહિલાઓ માટે કામ કરશે. તો મહેરબાની કરી ચોબારી ગામને એક જ વિનંતી કરવા આવ્યા છે કે અત્યારે તમે કોઈ પણ કામ કરવા જાઓ તો ભ્રષ્ટાચાર સિવાય કોઈ આ લોકોને કંઈ કામ નથી, કોઈ ઓફિસમાં તમારું કામ ન થાય. બિનઅધિકૃત આપણી જમીનોમાં ક્યાંક બિનઅધિકૃત શબ્દો છે, ક્યાંક માપણી વધારા છે. એક પણ ધારાસભ્ય વિધાનસભામાં જઈને સરકારને નથી કીધું કે આ હટાવો ભાઈ, આ ખેડૂતોની તકલીફો, ખેડૂતોની મુશ્કેલીઓ, એના માટે તો કોઈ બોલ્યું નથી. તો આ વાત આપણે કરવા માંગીએ છીએ કે આ વખતે આપણે પરિવર્તન લાવીએ. પરિવર્તન આવશે તો જ આપણા સારા કામો થશે, આપણા ગામનો પણ વિકાસ થશે એવી તમને ખાતરી આપું છું. આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા.
આ ચોબારી ગામની મિટિંગમાં ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના લોકલાડીલા ઉમેદવાર એવા ભાઈ નીતેશભાઈ લાલણ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી એવા અમારા વડીલ વી કે હુંબલજી, પધારેલ અહીંયા કને તમામ મંચસ્થ આગેવાનો અને તમામ પધારેલ સન્માનિત ગ્રામજનો. મિત્રો, લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે આપણી લોકસભાની ચૂંટણી. અને જ્યારે આપણા હાલના સાંસદને દસ વર્ષ પૂરા થયા છે, તો એમની માટે એમની પાસેથી લેખો જોખો માંગવાનો આ સમય છે. આપ દસ વર્ષ સાંસદમાં રહ્યા, દિલ્હી રહ્યા, પણ એના લીધે મારા કચ્છને શું ફાયદો થયો, મારા ગામને શું ફાયદો થયો, અમને શું ફાયદો થયો, એ પૂછવાનો આ સાચો સમય છે. મિત્રો, સમગ્ર કચ્છમાં ફરું છું, પણ આજ પણ જે દસ વર્ષ પહેલા તકલીફો હતી, આજ પણ એ જ ને એ તકલીફો, કદાચ તકલીફો વધી છે, તકલીફો ઘટી નથી. તો દસ વર્ષ તમને ચૂંટીને ખોબે ખોબા મત આપ્યા આ કચ્છના લોકોએ, તો એનો શું તમે ઉપયોગ કર્યો એ પૂછવાનો આ સાચો સમય છે. મિત્રો, આ ભારતીય જનતા પાર્ટીના લોકો ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે અહંકારમાં પડી ગયા છે. જે રીતે આપે હમણાં થોડા દિવસ પહેલા સાંભળ્યું હશે કે ભારતીય જનતા પાર્ટીના એક કેન્દ્ર મંત્રીએ ક્ષત્રિય સમાજની મા બહેન ઉપર કઈ રીતે ટિપ્પણીઓ કરી, એ ખરેખર શરમજનક વાત છે. મિત્રો, આપને વિનંતી કરવા આવ્યા છીએ કે આવા જે લોકોને જેને આટલો બધો અહંકાર આવી ગયો છે, એ ક્યાંક ને ક્યાંક અહંકાર તોડવાનો સમય આવી ગયો છે અને આપની પાસે અમે એની મદદ માંગવા આવ્યા છે. આવા એક સમયે રાવણને પણ એવો અહંકાર આવી ગયો હતો કે મને કોઈ મારી નથી શકતું, મને કોઈ ખતમ કરી નથી શકતું. ત્યારે ભગવાન રામે જન્મ લીધો હતો અને એના અહંકારને પાડ્યો છે. એવી જ રીતે આ વખતે મને લાગે છે જ્યારે લોકશાહીમાં આવો અહંકાર ભારતીય જનતા પાર્ટીને આવ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક રૂપાલાજીને કબુદ્ધિ સૂઝી, એના મોઢામાં આવા શબ્દો નીકળ્યા અને એ અહંકાર તૂટવાનો આજે શરૂ થયું છે. આજે બે દિવસ પહેલા ક્ષત્રિય સમાજની ખૂબ મોટી મીટિંગ મળી ભુજ ખાતે અને તમામ લોકોએ મળીને નક્કી કર્યું છે, જો રૂપાલાજીની ટિકિટ નહીં કપાય તો ક્ષત્રિય સમાજ ગાંઠ બાંધી લીધી છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને દેખાડી દેવું છે. ત્યારે આપ સૌને પણ અપીલ કરી છે કે જે સમાજ આ દેશ માટે આટલા બધા બલિદાન આપ્યા હોય કે એના બહેનો દીકરીઓ માટે જ્યારે આવી વાત થતી હોય તો આપણે દેખાડી દેવું છે કે કોઈની પણ કોઈ પણ સમાજની, નાનો સમાજ હોય કે મોટો સમાજ હોય, કોઈ પણ સમાજની બેન કે દીકરીઓ માટે આવા અપશબ્દો બોલાતા કોઈ નાતે નથી. ને આવા અહંકારી લોકો જો આવી વાતો કરતા હોય તો એને ખરેખર આપણે બધાએ ભેગા થઈને, તમામ સમાજોને અપીલ કરું છું કે બધાએ ભેગા થઈ અને દેખાડી દેવું જોઈએ કે ખરેખર આવા શબ્દો એ
આપ સૌ જાણો છો અને ઉંમરમાં હું આપથી ઘણો નાનો છું, કલમ જાણું છું, પણ આપનું જેવું આપના જેવો અનુભવી નથી. તો આપ સૌ વડીલોને એક વિનંતી કરું છું કે આપ મને એકવાર જો સંસદમાં મૂકશો તો પહેલો અવાજ આ કચ્છના લોકોનો હશે, ખેડૂત માટેનો હશે, યુવાનોનો હશે અને મહિલાઓના હિતનું હશે, કચ્છના વિકાસનું હશે. અને આપને એક વચન એક વચન અને ખાતરી આપું છું, કોંગ્રેસ પાર્ટીએ ન્યાય ગેરંટી આપી છે, જેમ વીકે સાહેબે વાત કરી, જિલ્લા અધ્યક્ષ અમારા યજુબાપુએ વાત કરી, એવી રીતના કોંગ્રેસ પક્ષ પણ પાંચ ગેરંટી આપી છે. આપ કદાચ મારાથી પરિચિત નહીં હો, પણ આ બધાને તો આપ સારી રીતે ઓળખો છો અને મારા માર્ગદર્શક પણ એ લોકો જ છે. એટલે ક્યાંય પણ ચોબારીમાં ક્યારે પણ જરૂર પડશે, કારી રાતના કોઈ પણ અગ્રણી મને ફોન કરી બોલાવશે, જરાય પીછે પાની નહીં કરું, આપની વચ્ચે તાત્કાલિક ઉપસ્થિત થયાના પૂરા પ્રયત્ન કરીશ, એ આપને વચન અને ખાતરી આપું.
પણ છેલ્લા ત્રીસ વર્ષથી તો કોંગ્રેસ સત્તામાં નથી, દસ વર્ષથી કેન્દ્રમાં સત્તામાં નથી, તો કોંગ્રેસ ભ્રષ્ટાચાર ક્યાં કરવા જાય? હું આ ગામનો સરપંચ હું તો ભ્રષ્ટાચાર કરું, ના હું તો કેવી રીતે કરું? એટલે આવી ગ્લોબલ પ્રચાર કરશે, પછી હિન્દુ મુસલમાન કરશે, પહેલી વિકાસની વાતો કરશે, પછી હિન્દુ મુસલમાન કરશે, પછી રામ મંદિર લઈ આવશે, ફલાણું નહીં ઢીકણું. આપણે સૌએ જોયું કે આજે આપણે રામજી મંદિરના પ્રાંગણમાં બેઠા છીએ તો કોંગ્રેસ એવું તો કઈ હિન્દુ વિરોધી તો છે નહીં. કોંગ્રેસ પાર્ટી રામ મંદિરની અંદર ન જવાનું મુખ્ય કારણ કે આપણા જે મેઇન ધર્મગુરુઓ જે છે, શંકરાચાર્યજી, જે આપણા ધર્મની નીતિ નક્કી કરે, હવે ઈ એમ ઈ જો ન જતા હોય પ્રતિષ્ઠાની અંદર અને તમારે ચૂંટણીનો જ લાભ લેવો છે અને અધૂરી પ્રતિષ્ઠા કરવી એ દેશને માટે, આપણા ધર્મના માટે હાનિકારક છે. એટલે આ લોકોનો એક જ નીતિ છે કે બીજી બધી વસ્તુ ભૂલી જાઓ. નરેન્દ્ર મોદી શરૂઆતમાં જ્યારે ભાષણ કરતા કે એ દેશનો રૂપિયો નીચો પડે કે જે દેશના પ્રધાનમંત્રી.